સુરતમાં શરૂ થયેલું આ ગોલ્ડ એટીએમ રાજ્યમાં પ્રથમ છે આ એટીએમની મદદથી લોકો એક ગ્રામથી લઈ પચીસ ગ્રામ સુધીના સોનાના સિક્કા સરળતાથી ખરીદી શકશે જ્વેલરી શોરૂમ ખોલવાનો સમય હોય ત્યારે જ સોનું કે ચાંદી ખરીદી શકાય તેવી મર્યાદા હવે આ ગોલ્ડ એટીએમ દ્વારા દૂર થઈ ગઈ છે જે તે બેન્કો બંધ થયા બાદ પણ એટીએમમાંથી રૂપિયા મેળવી શકાય છે તેવી જ રીતે હવે ગોલ્ડ એટીએમ થકી ચોવીસ કલાક કોઈ પણ સમયે સોનું અને ચાંદી ખરીદવું શક્ય બન્યું છે આ ગોલ્ડ એટીએમ ગોલ્ડ સિક્કા કંપની સાથે મળીને લોન્ચ કરવામાં આવ્યું છે તેની સુરક્ષા પણ ચડબે સલાક રાખવામાં આવી છે મશીનનું વજન જ છસો કિલો છે જે તેની મજબૂતાઈ અને સુરક્ષાનો સંકેત આપે છે ખુશાલ દાસ જ્વેલર્સના માલિક શ્રી દીપક ચોકસે જણાવ્યું કે ઘણી વખત લોકો વિવિધ શુભ પ્રસંગોમાં સોના અને ચાંદીના સિક્કા ભેટ તરીકે આપવા માંગતા હોય છે પરંતુ રાત્રિના સમયે કે વહેલી સવારે સોનીની દુકાનો બંધ હોવાથી ખરીદી કરી શકતા નથી હવે આ ગોલ્ડ એટીએમને કારણે આ મર્યાદા દૂર થઈ જશે અને લોકો પોતાની જરૂરિયાત મુજબ ચોવીસ કલાક કોઈપણ સમયે સોનું અને ચાંદી ખરીદી શકશે મારું નામ દીપ ચોકસી ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ અમે લોકો અહીંયા એક નવું મશીન લોન્ચ કર્યું છે જે કે ગુજરાતમાં અને સુરતમાં સૌથી પ્રથમવાર છે આ જે મશીન છે એ ગોલ્ડ અને સિલ્વરનું એટીએમ મશીન છે એની અંદર તમે ગોલ્ડ અને સિલ્વરના સિક્કા પ્રાપ્ત કરી શકો છો જે પણ લાઈવ રેટથી જે ઇન્ટરનેશનલ લાઈવ રેટ ચાલે છે એની અંદર આ દર ત્રણ સેકન્ડે આ મશીનના રેટ ચેન્જ થાય છે અને તમે આને ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ કે યુપીઆઈથી ઇઝીલી તમે આને પ્રાપ્ત કરી શકો છો આની અંદર ગોલ્ડનો નાનામાં નાનો સિક્કો અડધા ગ્રામનો છે અને ચાંદીમાં સૌથી નાનો સિક્કો પાંચ ગ્રામનો છે અને તમે આને ઇઝીલી ટ્વેન્ટી ફોર બાય સેવન અને તમે યુઝ કરીને આમાંથી ગોલ્ડ અને સિલ્વરના સિક્કા પ્રાપ્ત કરી શકો છો